તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, હાસ્ય કલાકાર હકાભા ગઢવી કે જેમની સાથે મિત્રો એક ખરાબ અનુભવ થયો હતો. મિત્રો, હકાભા ગઢવીની બહેન મિત્રો ચાલતા ચાલતા માતાજીના દર્શને જતા હતા અને ત્યાં મિત્રો તેમનો એક્સિડન્ટ થયો હતો અને માથાના ભાગમાં મિત્રો ઈજા થતા મિત્રો તેમને મોરબીની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ત્યાં મિત્રો તેમને ટાંકા લેતા અને મિત્રો ખૂન પણ ખૂબ જ પડ્યું હતું. એના પછી મિત્રો ત્યાંના ડૉક્ટરોએ કહ્યું કે તમે બેનને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં લઈ જાઓ. મારા ભાઈઓ, હકાભા ગઢવી તેમને રાજકોટની સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ મિત્રો ત્યાં થયું શું? જ્યારે મિત્રો તેમનું મિત્રો સીટી સ્કેન કરવાનું હતું તો મિત્રો પાંચ કલાકે તેમનું સીટી સ્કેન આવ્યું. મારા ભાઈઓ, હકાભા ગઢવી સાથે આવો ખરાબ અનુભવ થયો હતો. મિત્રો, તેમણે કહ્યું હતું કે મારા જેવા કલાકારનો જો મિત્રો પાંચ કલાકે, મારી બેન હતી, પાંચ કલાકે નંબર આવે તો સામાન્ય નાગરિકનું શું થાય? કેમ કે જો સામાન્ય નાગરિકને આવી રીતે થાય તો માણસ મરી જાય. હું એક હાસ્ય કલાકાર છું. મેં ડૉક્ટરને કીધું કે હું હાસ્ય કલાકાર છું અને મારી બેન છે, તમે પહેલું સિરિયસ છે તે જુઓ. અને મિત્રો તેમનો પાંચ કલાકે સિવિલ હોસ્પિટલમાં જે મિત્રો જે સીટી સ્કેન હતું તેમ તેનો રિપોર્ટ આવ્યો હતો. તો મારા ભાઈઓ, હકાભા ગઢવી કહી રહ્યા છે કે સામાન્ય માણસ જશે ક્યાં? તમે સરકાર બધી સુવિધા આપે છે, રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ડૉક્ટરો પણ છે, પરંતુ મિત્રો ત્યાં ધ્યાન આપતા નથી. મિત્રો, એવું હકાભા ગઢવી કહી રહ્યા છે. તો મિત્રો હવે જોવાનું એ રહેશે કે શું સરકાર જે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ધ્યાન આપશે કે નહીં આપે? તો મિત્રો કોમેન્ટ કરી જણાવજો. અને હાસ્ય કલાકાર સાથે મિત્રો આવું થયું છે તો સામાન્ય નાગરિકનું શું થાય, હવે એ પણ મિત્રો જોવાનું રહેશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.